વાઘોડિયા નગરમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા તિરંગાની જે ગૌરવ આપ્યું છે તે ગૌરવને વધારવા માટે તેમજ ભારતીય સેના અને અભિનંદન આપવા વાઘોડિયા નગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા વાઘોડિયા નગરના વાઘનાથ મહાદેવ મંદિરથી જય અંબે ચાર રસ્તા સુધી આ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, સંગઠનના પ્રમુખ જયેશભાઈ જોશી, જયભાઈ જોશી, મંત્રી હરિભાઈ પટેલ તેમજ ઉત્સવભાઈ પરીખ સહિત 100 જિલ્લાના આગેવાનો, સામાજિક કાર્યકરો સાથે નગરના દેશભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે વાઘોડિયા ખાતે પહેલગામના હુમલામાં આપણા દેશના યાત્રાળુઓને, ટુરિસ્ટોને નામ પૂછીને જે મારવામાં આવ્યા હતા, એના બદલા રૂપે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણી સેનાને ત્રણે ત્રણ પાંખને બોલાવીને કે તમારે જે કંઈ કરવું હોય એ કરો, પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થરથી આપીને આપણી સેનાએ 19 મિનિટની અંદર પાકિસ્તાનની 20 ચેકપોસ્ટોને નષ્ટ કરીને આખું ઓપરેશન 19 મિનિટમાં પૂરું કર્યું હોય, ત્યારે આખા દેશની અંદર સૈનિકોનું સન્માન કરવા માટે આખા દેશમાં તિરંગા યાત્રા ચાલી રહી હોય ત્યારે આપણું વાઘોડિયા પણ એની અંદરથી બાકાત ના રહે અને આપણું વાઘોડિયા પણ આ તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી નિલેશભાઈ, તાલુકા પ્રમુખ જયભાઈ, બક્ષીપંચ પૂરતાના રોહિતભાઈ, ખૂબ મોટી સંખ્યામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના લોકો વાઘોડિયા ખાતે આજે તિરંગા યાત્રામાં જોડાણા અને ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ આયોજન કર્યું. એની અંદર ધારાસભ્યશ્રી પણ સાથે રહીને સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો. અને ખાસ તો દેશના દરેકે દરેક નાગરિકને દિલની અંદર આનંદ છે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણા 23 જણાની સામે એ લોકોના 600 લોકોને મારીને બદલો લીધો છે. એ બદલ મોદી સાહેબને પણ સેલ્યુટ કરું છું અને તમામ જનતા એમનો હૃદયથી આભાર માને છે.
આતંકવાદીઓ જે આપણા નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે, ત્યારે આતંકવાદીઓને કોઈ ધર્મ હોતો નથી, એને કોઈ માન કે સન્માન કે અભિમાન કશું હોતું નથી, પરંતુ એને એક નફ્ફટાઈથી અને નિર્દોષ લોકોને માર્યા છે, ત્યારે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે આ ભારત સરકારે. અને તમામ નાગરિકો જે આપણા સૈનિકો બોર્ડર ઉપર આપણી સૌની રક્ષા કરી રહ્યા છે, ત્યારે એમનો જુસ્સો વધારવા માટે આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે અને આ કોઈ એક ધર્મની યાત્રા નથી, આ સમગ્ર ધર્મ સાથે જોડાયેલું છે. સાધુ હોય, સંતો હોય, જિલ્લાના પ્રમુખો હોય, કારોબારી ચેરમેન હોય, એક તિરંગા યાત્રા કે ભારતના વડાપ્રધાનનું મનોબળ વધારવા માટે અને સૈનિકોનું મનોબળ વધારવા માટે ઈંટનો જવાબ આપણા વડાપ્રધાન પથ્થરથી આપી રહ્યા છે, ત્યારે સૌનો સહિયારો સાથ મળી આ વાઘોડિયા વિધાનસભાની અંદર તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે અમારા લોકપ્રિય ધારાસભ્ય, અહીંના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, મંડળના પ્રમુખો અને સૌ સૌ જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. સૌ દેશના દરેક નાગરિકો આપણા વડાપ્રધાન પાકિસ્તાનમાં ઘૂસી અને આતંકવાદીઓને મારવાનો આવ્યા છે.
અગાઉ પહેલગાંવ ખાતે આપણા 26 નિર્દોષની જાન આતંકવાદીઓ દ્વારા લેવામાં આવી, એના જવાબ રૂપે આપણી ભારતીય સેનાએ 13 જ મિનિટમાં એમના જે પરમાણુ શસ્ત્રો છે ત્યાં જઈને આપણા એરક્રાફ્ટોએ જે હુમલો કરીને જે પાકિસ્તાનને જવાબ આપ્યો છે અને આતંકવાદીઓને જે જવાબ આપ્યો છે, એ નિમિત્તે આપણા સૈનિકોનું અને આપણી સેનાનું ખુમાર વધે, જોર વધે એ માટે આજે પૂરા ભારતીય દેશમાં આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. યુવાનો દ્વારા આ તિરંગા યાત્રાને ઘણો પ્રતિસાદ મળેલો છે અને આપણી સેના પણ એની માટે સક્ષમ છે કે આવતા દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.